ઉમેદવારો પ્રચાર પ્રસારમાં છે ત્યારે કચ્છ મોરબી ભાજપના ઉમેદવારે પણ પ્રચાર તેજ કર્યો.
કચ્છ મોરબી લોકસભા સીટ પર ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાએ ભુજમાં ચૂંટણી કાર્યાલય ઓપનિંગ કર્યું. આગામી લોકસભાની ચૂંટણીમાં કચ્છ મોરબી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પાંચ લાખથી વધુની લીડથી વિજેતા બને તે માટેનો પ્લાન અને ટાર્ગેટ છે. બૂથ સુધીના કાર્યકર્તાઓ ચૂંટણીલક્ષી પ્રચાર પ્રસાર, સાહિત્ય વિતરણ સહિતની કામગીરી વોર્ડથી લઈને બૂથ સુધી પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા દ્વારા કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીમાં સારું પરિણામ લાવવા માટે સંગઠનના હોદ્દેદારોથી પાયાના બૂથ સુધીના કાર્યકર્તાઓ માઇક્રો પ્લાનિંગથી કામ કરી રહ્યા છે. ચૂંટણીલક્ષી કામગીરી અને સંગઠનને વધુ સુદૃઢ કરી પ્રચાર પ્રસારનું કાર્ય અને લોકસંપર્કને વધુ વેગવંતો બનાવવા વિધાનસભા વાઇઝ કાર્યાલયો કાર્યરત કરાયા છે. જે અંતર્ગત આજે ભુજ વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચમાં જોવા જેવી થઈ મનસુખ વસાવાની મીટિંગ દરમિયાન એક યુવક સ્ટેજ પર ચડી ગયો.
સાંસદની ચાલુ મીટિંગમાં યુવાન સ્ટેજ પર ચડ્યો. મનસુખ વસાવાની હાજરીમાં યુવકે અનેક સમસ્યા ગણાવી. ચૂંટણી પહેલા સમસ્યાના નિરાકરણની અપીલ પણ કરી. ભરૂચના દયાદરા ગામે સાંસદની મીટિંગમાં યુવાન સ્ટેજ પર ચડી જતા લોકો આશ્ચર્યમાં મુકાયા. આ યુવક અચાનક જ માઇક લઈને બોલવા લાગતા માઇક પરત લેવા પ્રયાસ કરાયો હતો, પરંતુ યુવાને માઇક આપ્યું નહીં અને મનસુખ વસાવાની હાજરીમાં જ અનેક સમસ્યાઓ ગણાવી હતી. સાથે જ તેણે ચૂંટણી પહેલા આ તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવવા અપીલ પણ કરી હતી. આ સમગ્ર ઘટનાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ યુવકે જણાવ્યું હતું કે જે આદિવાસીની સાથે છે અમે તેમની સાથે જ છીએ. આ મામલે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આપણે જોડવાનું કામ કરીએ છીએ, તોડવાનું કામ નથી કરતા.
શાહી ઠાઠમાં પ્રચાર કરતા જોવા મળ્યા નેતાજી. રજવાડી છત્રી રાખી રાજાની જેમ ઉમેદવાર કરવા ઉમેદવારી કરવા પહોંચ્યા.
આ દ્રશ્યો જુઓ. ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો શાહી ઠાઠ જોવા મળ્યો. મહારાજા સ્ટાઇલમાં પ્રચાર કરવા નીકળ્યા નેતાજી. તડકાથી બચવા રજવાડી છત્રી સાથે પ્રચાર કરતા નજરે ચઢ્યા. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો શાહી ઠાઠમાં પ્રચાર આકર્ષણનું કેન્દ્ર બન્યો. તડકાથી બચવા માટે રજવાડી સ્ટાઇલમાં છત્રી સાથે રાખીને નેતાજી પ્રચાર કરતા જોવા મળ્યા, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે એક તરફ લોકસભાની ચૂંટણીના ઢોલ ઢબુકી ચૂક્યા છે, તો બીજી તરફ ગરમીએ પણ ઉનાળાના પ્રારંભથી જ પોતાનો આકરો મિજાજ દેખાડવાનું શરૂ કરી દીધું છે. ત્યારે વડોદરા બેઠકના ઉમેદવારે અનોખી અદાથી પ્રચાર શરૂ કર્યો હતો. નવાઈની બાબત એ પણ હતી કે હેમાંગ જોશીના મહારાજા સ્ટાઇલના પ્રચારમાં ગરમીના કારણે કાર્યકર્તાઓની પાંખી હાજરી જોવા મળી હતી. વાયરલ થઈ રહેલો આ વિડીયો ટીપી તેર વિસ્તારમાં પ્રચાર દરમિયાનનો હોવાની ચર્ચા થઈ રહી છે.
આ તરફ વલસાડ લોકસભા માટે ભાજપના ઉમેદવારે પ્રચાર પ્રસાર તેજ કર્યા.
વલસાડના કપરાડામાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીની હાજરીમાં નાના પોંઢામાં ભાજપનું કાર્યાલય શરૂ કરાયું. આ અવસરે ધારાસભ્ય જીતુ ચૌધરીએ ભાજપને જંગી લીડ મળશે અને ધવલ પટેલનો ભવ્ય વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. આદિવાસી વિસ્તારોમાં ઘરે ઘરે જઈને પ્રચાર માટેની ભાજપે રણનીતિ ઘડી છે, જે મુજબ આદિવાસી વિસ્તારોમાં ચૂંટણી કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. આ વખતે બંને પક્ષો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ગામે ગામ જઈ અને મતદારોને રીઝવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે પ્રચાર માટે અંતરિયાળ વિસ્તારોમાં પણ ચૂંટણી કાર્યાલય શરૂ થઈ રહ્યા છે. સંપૂર્ણ આદિવાસી વિસ્તાર એવા કપરાડામાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરાયો. મહત્વપૂર્ણ છે કે વલસાડ બેઠક આદિવાસી બહુમતી ધરાવતી બેઠક છે, જેમાં વલસાડના ધરમપુર અને કપરાડાની સાથે નવસારીના વાંસદા વિધાનસભા અને ડાંગ વિધાનસભાનો સમાવેશ થાય છે, જ્યારે શહેરી વિસ્તારોમાં વલસાડ, વાપી, પારડી અને ઉમરગામનો સમાવેશ થાય છે. જો કે ચૂંટણી વખતે રાજકીય પક્ષો આદિવાસી વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર માટે વધારે જોર લગાવે છે. આથી આ વખતે પણ આદિવાસી વિસ્તારોમાં ઘર ઘર જઈ અને પ્રચાર માટે ભાજપે રણનીતિ નક્કી કરી છે, જે મુજબ આદિવાસી વિસ્તારોમાં પણ ચૂંટણી પ્રચાર શરૂ થઈ રહ્યા છે. ચૂંટણી કાર્યાલયના આરંભ વખતે જ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની સાથે ભાજપના અગ્રણીઓએ આ વખતે આદિવાસી વિસ્તારોમાં ભાજપને જંગી લીડ મળવાનો દાવો કર્યો.
ચૂંટણીની મોસમમાં નેતાઓને લાગ્યો ભક્તિનો રંગ, ભાજપના નેતાઓ રાસ રમ્યા. ચૂંટણી દરમિયાન અલગ અલગ અંદાજમાં નેતાઓ તો બહુ જોયા, પરંતુ અમરેલીમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ખરેખર અલગ હતા. અમરેલી ચૂંટણીની મોસમમાં નેતાઓને લાગ્યો છે ભક્તિનો રંગ. રાજુલા તાલુકાના કોવાયા ગામમાં ભાગવત સપ્તાહમાં પહોંચ્યા ભાજપ નેતાઓ. કોવાયા ગામના લાખણોત્રા પરિવાર દ્વારા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા, ધારાસભ્ય હીરા સોલંકી સહિત નેતાઓએ કથાનું રસપાન કર્યું. ધારાસભ્ય હીરા સોલંકી અહીં સપ્તાહમાં સ્થાનિક લોકો સાથે રાસ રમતા જોવા મળ્યા. ચૂંટણી વચ્ચે ધાર્મિક માહોલ વચ્ચે ધારાસભ્ય હીરા સોલંકી રાસ રમ્યા તો ભરત સુતરિયા ભક્તિમાં લીન થતા દેખાયા. ભરત સુતરિયાએ કથાકાર જિગ્નેશ દાદાના આશીર્વાદ પણ લીધા. મહત્વનું છે કે અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ ઉમેદવારી પત્ર રજૂ કરે એ પહેલા અનોખા ઠાઠમાઠમાં દેખાયા હતા. પોતાના વતન જરખિયા ગામે રામજી મંદિર અને મહાદેવજીના દર્શન કર્યા, પરંતુ તેઓની સવારી જેવી તેવી નહોતી. જરખિયા ગામમાં ભરત સુતરિયા બળદગાડામાં બેસી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ભરત સુતરિયાએ વહેલી સવારે માતા પિતાના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ બળદગાડામાં સવાર થઈને મંદિરે પહોંચ્યા હતા. ગઢડા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની આવતીકાલે યોજાશે ચૂંટણી, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો. બોટાદ ગઢડાના ગોપીનાથજી દેવ મંદિરના ટ્રસ્ટના વહીવટના પાંચ વર્ષ પૂર્ણ થતા ટ્રસ્ટની સ્કીમ મુજબ ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાશે. આ ચૂંટણી કુલ છ બેઠકની યોજાવાની છે. આ ચૂંટણીમાં પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં ત્યાગી, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના આચાર્ય પક્ષ અને દેવ પક્ષના બાર ઉમેદવારો વચ્ચે જંગ જામશે. ગૃહસ્થ વિભાગમાં કુલ પચીસ હજાર મતદારો, સાધુ વિભાગમાં કુલ એકસો બત્રીસ મતદારો અને પાર્ષદ વિભાગમાં કુલ છોતેર મતદારોનો સમાવેશ થયેલો છે. ગૃહસ્થ વિભાગ માટે લક્ષ્મીવાડી ખાતે ત્રીસ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
જેમાં જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાયએસપી, આઠ પીઆઈ, ચૌદ પીએસઆઈ, બસો સાહીઠ પોલીસ અને બસો જેટલા હોમગાર્ડ, જીઆરડી જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો છે. ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખીને તમામ મતદાન મથકો પર પંખા, પાણીના ફુવારા ગોઠવવામાં આવ્યા છે અને મતદારો માટે ચા, પાણી અને જમવાની વ્યવસ્થા પણ કરાઈ છે. ચૂંટણીમાં ગૃહસ્થ વિભાગમાં એક મતદારે ચાર મત આપવાના થતા હોય છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે જુદા જુદા વિભાગોમાંથી કુલ એકસો સાહીઠ જેટલા કર્મચારીઓને તાલીમ આપીને ફરજ ઉપર મૂકવામાં આવ્યા છે. આગામી દિવસોમાં ભીષણ ગરમી સહન કરવી પડશે. હવામાન વિભાગે કહ્યું, હજુ બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધશે.
ગરમીમાં શેકાવા તૈયાર રહેજો, ત્રણ દિવસ બાદ વધશે તાપનું ટોર્ચર. કમોસમી વરસાદની વિદાય થતાં જ સૂરજ દાદાએ ગરમીના એવા ગિયર બદલ્યા કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ગરમી એટલી હદે પડી રહી છે કે બપોર થતાં તો આકાશમાંથી જાણે અગનગોળા વરસતા હોય. ભીષણ ગરમી વચ્ચે પણ હવામાન વિભાગે આકરી આગાહી કરી. આગામી દિવસો દરમિયાન રાજ્યમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા છે, એટલે કે ત્રણ દિવસ બાદ રાજ્યમાં ગરમીનું જોર વધશે.
पवन का दिशा है अभी westerly to north westerly direction में है लोअर लेवल में, and weather was dry reported during the last twenty four hour. No heat wave reported over the region and maximum temperature reported Amreli, which is forty degree centigrade, and at Ahmedabad it is thirty-nine point five degree centigrade.
હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાઈ છે, જેની અસર તાપમાન પર જોવા મળે છે, જેથી આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. જો કે હવામાન વિભાગે હમણાં કમોસમી વરસાદની સંભાવના ન હોવાનું જણાવ્યું.
ભર ઉનાળે આણંદના ઉમરેઠમાં પાણીનો પોકાર શરૂ થયો. રહીશો પાણી માટે ટળવળતા જોવા મળ્યા. ઉનાળો આવતા જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં આવા દ્રશ્યો જાણે કે સામાન્ય બની ગયા છે. કાળઝાળ ગરમી વચ્ચે ઉમરેઠના લોકો પાણી માટે રીતસરના ટળવળતા દેખાતા. ઉમરેઠની રજનીનગર સોસાયટીમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં ત્રણ દિવસથી પાણીનો પોકાર ઉઠ્યો છે. એક તરફ કાળઝાળ ગરમી અને બીજી તરફ પાણીની તંગી. પાલિકાની ચારણી માતા કુવાની મોટર બળી જતા પાણીની સમસ્યા સર્જાય છે. સતત ત્રણ દિવસથી સોસાયટી અને રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી ન મળતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાણી ન આવતા સ્થાનિકોએ પાલિકાનો સંપર્ક કર્યો ત્યારે ત્યાંથી જાણવા મળ્યું કે મોટર બળી ગઈ હોવાથી પાણી બંધ છે, રિપેરિંગનું કામ ચાલુ છે. સ્થાનિકોની રજૂઆત બાદ ઉમરેઠ રેલવે સ્ટેશન વિસ્તારમાં પાલિકા દ્વારા ટેન્કર દ્વારા પાણી અપાયું હતું, પરંતુ ટેન્કરના દ્રશ્યો જુઓ. પાણી લઈને આવેલું ટેન્કર પણ તકલાદી નીકળ્યું. પાલિકાનું ટેન્કર પણ પાણીનો વેડફાટ કરતું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ટેન્કરમાંથી પાણી વહી રહ્યું છે. લોકો ઝડપથી પાણી ભરે નહીં તો ટેન્કર ખાલી થઈ જાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. બીજી તરફ તંત્ર કહે છે કે કૂવામાં નવી મોટર ઉતારી કામ ચાલુ કર્યું, એકાદ દિવસમાં પાણીનો પ્રશ્ન હલ થઈ જશે. સુરતમાં કાર્બાઇડ પાવડરથી કેરી પકાવતા વેપારીઓ પર તવાઈ, પચાસથી સાહીઠ દુકાનોમાં આરોગ્ય વિભાગના દરોડા.
ઉનાળામાં કેરી સિઝનની શરૂઆત સાથે જ ફૂડ વિભાગ પણ સતર્ક થયું. સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટમાં ભારતના અલગ અલગ ખૂણેથી કેરીઓ વેચાવવા માટે આવવા લાગી છે. કેરીઓ માર્કેટમાં આવતા જ ફૂડ વિભાગ પણ એલર્ટ થયું છે અને કેરીના વિક્રેતાઓને ત્યાં સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. યોગ્ય સુવિધાનો અભાવ હોય તેવા વિક્રેતાઓને ત્યાં દંડાત્મક કાર્યવાહી પણ કરાઈ હતી.
સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટમાં કેરી આવતા જ કેરી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. સુરત એપીએમસી માર્કેટમાં આવેલી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં દરોડા પાડી કેરીનો જથ્થો તપાસવામાં આવ્યો. લગભગ પચાસથી સાઠ દુકાનોમાં ફૂડ વિભાગે ચેકિંગ કરતા કેરીના વેપારીઓમાં ફફડાટ ફેલાયો. અગાઉ કેરી કાર્બાઇડથી પકવતા હતા, ત્યારબાદ અન્ય એક પાવડર આવ્યો છે જે એફએસએલ એપ્રુવડ છે, પરંતુ અમુક વેપારીઓ તેમાં પણ મિલીભગત ચલાવે છે, જેથી ફૂડ વિભાગ દ્વારા તમામ વિક્રેતાઓને ત્યાં સર્ચ હાથ ધરવામાં આવ્યું. અમુક વેપારીઓને ત્યાં યોગ્ય સુવિધા ન હોવાથી તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. સુરત એપીએમસી ફ્રૂટ માર્કેટમાં ભારતના અલગ અલગ ખૂણેથી કેરીઓ આવતી હોય છે. આ કેરી લોકો માટે ખાવાલાયક છે કે કેમ તેને લઈને તપાસ કરવામાં આવી. કેરીની સિઝન દરમિયાન જો કોઈ પણ વેપારી કાર્બાઇડથી કેરી પકવતો ઝડપાશે તો તેમની સામે કાયદાકીય અને દંડાત્મક પગલાં ભરવામાં આવશે.
ભયજનક વળાંક પર મુકાયેલા ભૂલ ભરેલા બોર્ડ આખરે હટાવાયા. પંચમહાલના ઘોઘંબામાં તંત્ર સફાળું જાગ્યું.
અહેવાલ પ્રસારિત કર્યાના અઠવાડિયા બાદ તંત્ર સફાળું જાગ્યું અને રોડ પાસે ભૂલ ભરેલા લખાણોના બોર્ડ હટાવાયા. આ ઘટના પંચમહાલના ઘોઘંબા નજીકની છે. અહીં માર્ગ પર એક ભૂલ ભરેલું બોર્ડ લગાવ્યું હતું. ગતિમાં રહો, સલામત રહો એવા સાઇન બોર્ડ મૂકવામાં આવ્યા હતા. જો કે આ બોર્ડ અંગે હવે તંત્ર જાગ્યું અને બોર્ડ હટાવી દીધા. ભૂલ ભરેલા બોર્ડ હટાવીને હવે નવા બોર્ડ મૂકવામાં આવ્યા, જેમાં લખ્યું છે કે સાવધાન, આગળ વળાંક છે, વાહન ધીમે હાંકો. આ બોર્ડ બદલાવી નાખતા કેટલાય વાહન ચાલકોની મૂંઝવણ દૂર થઈ છે. મહત્વનું છે કે અગાઉ ઘોઘંબા કાંટુ મુખ્ય માર્ગ ઉપર ગતિમાં રહો, સલામત રહો એવા સાઇનબોર્ડ મૂકવામાં આવ્યા હતા. તેમાં માર્ગ મકાન વિભાગના જવાબદારોની ગંભીર બેદરકારી જોવા મળી. આ વિસ્તારના માલુ અને આકલવા ગામ પાસે છેલ્લા કેટલાક સમયથી આ બોર્ડ મુકાયા હતા, જેથી વાહન ચાલકો મૂંઝાતા હતા. આ બોર્ડ અકસ્માતને રોકવા નહીં પણ અકસ્માતને આમંત્રણ આપતું હોય તેવું લાગતું હતું. આ અંગે તાજેતરમાં જ ન્યૂઝ એટીને અહેવાલ પ્રસારિત કર્યો, જે બાદ તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક સુધારા સાથેના સાઇનબોર્ડ લગાવાયા છે. ભૂલવાળા બોર્ડથી વાહન ચાલકો મૂંઝાતા હતા. હવે સાઇનબોર્ડ બદલાતા વાહન ચાલકો પણ ન્યૂઝ એટીનનો આભાર માની રહ્યા છે.
હાઈટેક સટ્ટાનો પોલીસે પર્દાફાશ કર્યો. સુરતમાં દસ લોકો પકડાયા.
સુરત પીસીબી અને એસઓજી પોલીસે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં લોકોને બહારથી બોલાવવામાં આવતા હતા અને દુકાનમાં રાખેલા કોઈન મશીનની અંદર વિવિધ ચિત્રો પર લોકોને રકમ મુકાવીને એક વ્યક્તિને વિજેતા જાહેર કરવામાં આવતા હતા. દુકાનની અંદર જુગાર રમાડતા બે ઓપરેટરો અને જુગાર રમતા આઠ વ્યક્તિ સહિત કુલ દસ લોકોની ધરપકડ કરવામાં આવી. પોલીસે કોમ્પ્યુટર સ્કેનર મશીન અને બે વાહન સહિત કુલ મળીને બે લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો અને આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી. મહત્વનું છે કે વર્તમાન સમય ટેકનોલોજીનો છે. ટેકનોલોજીના સમયમાં હવે ક્રાઇમ કરવાની પદ્ધતિ પણ ગુનેગારોએ ટેકનિકલ બનાવી છે. ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા રેકેટ પણ હવે અત્યાધુનિક બની રહ્યા છે. સુરત પીસીબી અને એસઓજી પોલીસે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં એક દુકાનમાં દરોડો કર્યો હતો. આ દુકાનમાં એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીના નામથી લોકોને યાંત્રિક કોઇનની મદદથી જુગાર રમાડવામાં આવતો હતો. વ્યક્તિ એક કોઇનનું રોકાણ કરે અને ત્યારબાદ જો તે વિજેતા થાય તો તેને એક કોઇનના બદલામાં નવ કોઇન આપવામાં આવતા હતા. આ મામલે પોલીસે દસ લોકોને સકંજામાં લીધા અને બેને વોન્ટેડ જાહેર કર્યા.
ઉનાળો આવતા જ લીંબુના ભાવમાં તોતિંગ વધારો થયો. ત્રણ ગણા ભાવ થતા લોકોને લીંબુ વધુ ખાટા લાગ્યા.
સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબુના ભાવમાં ધરખમ વધારો થતા લોકોની મુશ્કેલી વધી. એક સમયે એક કિલો લીંબુના ભાવ પચાસથી સાઠ રૂપિયા હતા, પરંતુ હાલમાં અહીંયા લીંબુનો ભાવ એકસો સિત્તેરથી બસો રૂપિયા સુધી પહોંચી ગયો. ઉનાળો આવતા જ લીંબુના ભાવમાં ત્રણ ગણો વધારો થયો. બીજી તરફ લીંબુની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. લીંબુની આવક પચાસ ટકા સુધી ઘટી ગઈ. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં હાલ દૈનિક પચાસ મણ જેટલી લીંબુની આવક નોંધાઈ રહી છે. અગાઉ દરરોજ સો મણથી વધુ લીંબુની આવક હતી. લીંબુની આવક ઓછી થતાં તેની સીધી અસર ભાવ વધારા પર જોવા મળી રહી છે. અગાઉ માવઠાના કારણે લીંબુના પાકને માઠી અસર થઈ, જેથી લીંબુના ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાયો છે. લીંબુનું ઉત્પાદન ઓછું થતાં હાલમાં ભાવ આસમાને પહોંચી ગયા. લીંબુનું ઉત્પાદન ઘટતા હાલ માર્કેટિંગ યાર્ડમાં લીંબુની આવકમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે, જેના કારણે ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ ધૂમધકતો તાપ પડી રહ્યો છે, ત્યારે ગરમીથી બચવા લોકો લીંબુ પાણી પીતા હોય છે, પરંતુ લોકોને હાલ તડકાથી પણ વધારે લીંબુના ભાવ દજાડી રહ્યા છે. ડોલર સામે રૂપિયો ગગડતા અલંગનો શિપ બ્રેકિંગ ઉદ્યોગ મંદીમાં સપડાયો. જહાજોની સંખ્યામાં ઘટાડો થયો.
ભાવનગરના અલંગ શિપ યાર્ડના વેપારીઓ માટે એક સાધો ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ સર્જાઈ છે. અલંગ શિપ બ્રેકિંગ ઉદ્યોગ ફરીવાર મંદીમાં સપડાયો છે. ડોલર સામે રૂપિયો ગગડતા તેમજ ઇઝરાયલ ઈરાન વચ્ચે યુદ્ધની અસર અલંગ શિપ બ્રેકિંગ ઉદ્યોગ પર પડી છે. અહીંના ઉદ્યોગને લાંબા સમયથી એક પછી એક પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે. એકદમ નિરાશાજનક પરિસ્થિતિ વચ્ચે જૂન મહિનામાં અલંગ ખાતે જહાજ આવે તેવો સળવળાટ કેશ બાયરો સમક્ષ જોવા મળી રહ્યો છે, પરંતુ ડોલરની અનિશ્ચિતતાએ ઉદ્યોગકારોને વધુ એક વખત થોભો અને રાહ જુઓની નીતિ અપનાવવા પર મજબૂર કરી દીધા. સ્થાનિક સ્ક્રેપ માર્કેટ પણ શિપ બ્રેકિંગ ઉદ્યોગને પરસેવો કરાવી રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે શક્યતઃ તમામ સહાયતા શિપ રિસાયકલિંગ ઉદ્યોગને કરી હોવા છતાં આંતરરાષ્ટ્રીય પરિબળો આ ઉદ્યોગની ગાડી પાટે ચડવા દેતી નથી. અનેક પ્રશ્નોથી ઘેરાયેલ અલંગ યાર્ડ માટે એક સાધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે. જો કે આંતરરાષ્ટ્રીય શિપિંગ જાયન્ટ એમએસસી દ્વારા તેઓના જૂના પિસ્તાળીસ જહાજો આ વર્ષ દરમિયાન ભંગાણ અર્થે વેચવા માટે મોકલવાની યોજના છે અને તેના માટે દસ્તાવેજીકરણ, સંભવિત જહાજોની યાદી સહિતની હિલચાલ કેશ બાયરોમાં પણ ચાલી રહી છે. પણ ડોલર સામે રૂપિયો ગગડતા અને હાલની વૈશ્વિક સ્થિતિને જોતા વધુ રાહ જોવી પડી શકે છે.
અંતરિયાળ વિસ્તારની એક એવી સ્કૂલ જેમાં બાળકો શાળા વગર જ અભ્યાસ કરે છે, કેમ કે શાળામાં ઓરડા જ નથી.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના છેવાડે આવેલા ખાનપાટલા ગામમાં શાળા વગર બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા. ગામમાં પ્રાથમિક શાળા તો છે પણ ઓરડા જ નથી. શાળામાં ધોરણ એકથી આઠના ચારસો પાંત્રીસ બાળકો અભ્યાસ કરે છે, પણ તેમને બેસાડવા માટે છત ન હોવાથી બાજુમાં આવેલા રહેણાંક મકાન, ગ્રામ પંચાયત અને સમાજની વાડીમાં શાળા ચાલી રહી છે. ગ્રામજનોએ ખેલદિલી બતાવી અગવડતા પડતી હોવા છતાં પોતાના ઘરમાં શાળા ચલાવવાની મંજૂરી આપી છે. જો કે ધોરણ છ અને સાતમાં વધારે વિદ્યાર્થીઓ હોવાથી એક રૂમમાં બેસી નથી શકતા, ત્યારે બાળકોને વૃક્ષ નીચે બેસીને અભ્યાસ કરાવવો પડે છે. આ ગામની પ્રાથમિક શાળાના પાંચ ઓરડાઓ જર્જરિત થતા તેને તોડી પાડાયા હતા. નવી શાળા માટે પાયા તો નખાયા, પણ છેલ્લા દોઢ વર્ષથી ઓરડા નથી બન્યા. કોન્ટ્રાક્ટરે નવા ઓરડા માટે પાયાનું કામ કરી નાખ્યું છે, પણ કયા કારણોસર ઓરડાનું નિર્માણ નથી કરાયું તે ગ્રામજનો નથી જાણતા. સ્થાનિકોનું કહેવું છે કે તેઓ ગાંધીનગર સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પણ શાળાના ઓરડાની કામગીરી નથી થઈ રહી. ત્યારે રોષે ભરાયેલા લોકોએ નવી શાળા ન બને તો ધરણા પ્રદર્શન અને ચૂંટણી બહિષ્કાર સુધીની ચીમકી આપી છે.
વાલીઓનો આરોપ છે કે કાળઝાળ ગરમીમાં પંખાની સુવિધા ન હોવાથી બાળકો ગરમીમાં પરીક્ષા આપવા મજબૂર છે, જેથી બાળકોની માનસિક સ્થિતિ પર અસર પડી રહી છે. બાળકોને આપવામાં આવતું મધ્યાહન ભોજન પણ વૃક્ષ નીચે બેસીને જમવા મજબૂર છે. શિક્ષકો પણ પોતાના ફરજના ભાગરૂપે તમામ શૈક્ષણિક કામગીરી કરી રહ્યા છે, ત્યારે વહેલી તકે નવી શાળાનું નિર્માણ થાય તેવી આચાર્ય સાથે ગ્રામજનોની પણ માંગ છે.
વડોદરા ટ્રાફિક પોલીસને હવે નહીં લાગે ગરમી, એસી હેલ્મેટ પહેરીને નોકરી કરશે.
ગુજરાતમાં હવે દિવસે ને દિવસે ઉનાળામાં આકરી ગરમી પડી રહી છે. એવામાં કેટલાક લોકોની ડ્યુટી એવી હોય તો તેઓને તડકામાં પણ બહાર નીકળવું પડે છે. ત્યારે ગમે તે મોસમમાં ચાર રસ્તા પર ઊભા રહીને ફરજ બજાવતા ટ્રાફિક જવાનો માટે પોલીસે મોટું પગલું ભર્યું છે. વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક પોલીસ જવાનોને અસહ્ય ગરમીમાં ફરજ બજાવી શકે તે માટે એસી હેલ્મેટ આપવામાં આવ્યા. હાલ શહેરમાં કેટલીક જગ્યાએ આ હેલ્મેટ પહેરીને વિવિધ ટ્રાફિક જંકશન પર ટ્રાફિક જવાનો ફરજ બજાવી રહ્યા છે. ધૂમધકતા તાપ અને ગરમીથી બચાવવા વડોદરામાં ટ્રાફિક પોલીસ કર્મચારીઓ માટે આ વિશેષ વ્યવસ્થા કરાઈ. ઉનાળામાં ટ્રાફિક પોલીસ કર્મચારીઓની ક્ષમતા વધારવા એસીવાળા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા પોલીસે ખાનગી સંસ્થાની મદદથી પાંચસોથી વધુ જવાનોને એસીવાળા હેલ્મેટ ફાળવ્યા છે. આ હેલ્મેટને એક વખત ચાર્જ કર્યા પછી લગભગ સાતથી આઠ કલાક ઠંડક પૂરી પાડે છે. તેની બેટરી ડિસ્ચાર્જ થઈ જાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હેલ્મેટ સાથે એક બેટરી પણ આપવામાં આવી છે, જેની મદદથી હેલ્મેટને ચાર્જ કરી ફરી વખત ઉપયોગમાં લઈ શકાય છે. આગામી સમયમાં વધુમાં વધુ ટ્રાફિક પોલીસના જવાનોને એસી હેલ્મેટનું વિતરણ કરવાનો શહેર પોલીસનો પ્રયાસ રહેશે.
મરચાની સિઝનમાં ગ્રાહકો ન મળતા વેપારીઓ પરેશાન. મોરબી પંથકમાં મરચા વેચતા વેપારીઓ મૂંઝવણમાં મુકાયા. ઉનાળો આવતા જ મરી મસાલાની સિઝન શરૂ થાય છે અને સાથે જ મસાલાઓ વેચતા વેપારીઓમાં ધમધમાટ શરૂ થઈ જાય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગૃહિણીઓ અત્યારના સમયમાં બાર મહિનામાં મસાલાઓનો સંગ્રહ કરતી હોય છે, ત્યારે મરી મસાલાના વેપારીઓ સારી એવી કમાણી પણ કરી લે છે. જોકે આ વખતે લાલ મરચાના ભાવમાં ઘટાડો થયો હોવા છતાં વેપારીઓને પૂરતા ગ્રાહકો નથી મળી રહ્યા. સૌથી જરૂરી લાલ મરચાની ગણના થાય છે. જોકે આ વર્ષે મરતા ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. મોરબીમાં બહાર ગામથી લાલ મરચા વેચવા લોકો આવે છે, પરંતુ વેપારીઓને પૂરતા ગ્રાહકો મળતા નથી અને આખો દિવસ ગ્રાહકોની રાહમાં જ નીકળી જાય છે. ઓછી ઘરાકી થતા મરચાના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. બીજી તરફ ગૃહિણીઓ કહી રહી છે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પણ મરચાના ભાવમાં જરા પણ ઘટાડો નથી થયો. કચ્છમાંથી મળ્યા મહાકાય સાપના અવશેષો. પાંધ્રો પાસેની લિગ્નાઇટ ખાણમાં અત્યાર સુધીના સૌથી મોટા સાપના અવશેષો મળી આવ્યાનો દાવો.
સાપના અવશેષો મળી આવ્યા છે. તેની લંબાઈ ઓગણપચાસ ફૂટ એટલે કે પંદર મીટર સુધીની છે અને આ અવશેષો સુડતાળીસ મિલિયન વર્ષો પહેલાના હોવાનું માનવામાં આવી રહ્યું છે. સાપની કરોડરજ્જુના સત્યાવીસ જેટલા અવશેષો બહાર કાઢવામાં આવ્યા અને તેને વાસુકી ઇન્ડિક્સ નામ આપવામાં આવ્યું. ઓડિશાની રૂરકી આઈઆઈટીના બે નિષ્ણાત સંશોધકો દ્વારા કચ્છના પાંધ્રોમાં લિગ્નાઇટ ખાણમાંથી વાસુકીના અવશેષો મળ્યા હોવાનું જાહેર કરતું એક સંશોધન સાયન્સ જનરલ સાયન્ટિફિક રિપોર્ટ્સમાં પ્રગટ કરવામાં આવતા સમગ્ર વિશ્વનું આ બાબતે ધ્યાન ખેંચાયું છે.
ये जो प्राथमिक संशोधन जो उन्होंने किया है साइंटिफिक रिपोर्ट्स में।
આ બંને પેલિયોન્ટોલોજિસ્ટ ભૂતકાળમાં નામશેષ થઈ ગયેલી સજીવ સૃષ્ટિના અશ્મિઓને ખોદકામ કરીને શોધી તેનું વૈજ્ઞાનિક ઢબે પરીક્ષણ કરી લાખો કરોડો વર્ષ પૂર્વે કેવા પ્રકારની સજીવ સૃષ્ટિ વિકસેલી હશે તેનો અભ્યાસ કરે છે. આ અંગે કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગના હેડ ડોક્ટર સુભાષ ભંડારીએ જણાવ્યું કે વર્ષ બે હજાર પાંચમાં દેબાજીત દત્તા અને સુનિલ બાજપાઈને કચ્છના પાનધ્રો લિગ્નાઇટ ખાણમાંથી તેમને વાસુકી નાગના સત્યાવીસ જેટલા અવશેષ કરોડરજ્જુના મળી આવ્યા છે. આ અવશેષોનો વૈજ્ઞાનિક અભ્યાસ કરતા તેઓ એ તારણ પર આવ્યા છે કે આ અવશેષો અંદાજે સુડતાળીસ મિલિયન વર્ષ અગાઉ પૃથ્વી પર વિચરતા મહાકાય વાસુકી સાપના હોવાનું સામે આવ્યું છે. વાસુકી સાપ કદમાં એટલું મોટું છે કે તે વર્ષ બે હજાર નવમાં કોલંબિયામાં કોલસાની ખાણમાંથી મળી આવેલા ટિટનોબોઆ નામના બીજા વિશાળ ઐતિહાસિક સાપને ટક્કર આપે છે.
દ્વારકામાં ઠાકોરજીનો લગ્નોત્સવ યોજાયો. વિવાહ ઉત્સવમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું.
દેવભૂમિ દ્વારકા ખાતે દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લહાવો લીધો હતો. વિવાહ મહોત્સવના પ્રથમ દિવસે સાંજીના ગીત તથા સંગીત સંધ્યા યોજવામાં આવી હતી, તો બીજા દિવસે સવારે રૂક્ષ્મણીજી મંદિર ખાતે ગણેશ સ્થાપન બાદ ગ્રહ શાંતિ અગિયારીની વિધિ કરવામાં આવી. ત્યારબાદ રૂક્ષ્મણીજીની આરતી સમયે છપ્પન ભોગનો ભવ્ય મનોરથ યોજવામાં આવ્યો હતો. સાથે જગત મંદિર ખાતે પણ શૃંગાર આરતી સમયે શ્રીજીને છપ્પન ભોગ મનોરથ ધરાવવામાં આવ્યો, જેનો ભાવિક ભક્તો અને નગરજનોએ લહાવો લીધો હતો. જગતના નાથના લગ્નોત્સવને લઈને દ્વારકાનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. તો મંદિર પટાંગણમાં સાંજના સમયે ઠાકોરજી અને રૂક્ષ્મણીજીના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે લગ્ન યોજાયા હતા. બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલ મંત્રોચ્ચારથી મંદિર પટાંગણનું વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બન્યું હતું.
રશિયા અને યુક્રેનના યુદ્ધની માઠી અસર પડતા હીરા ઉદ્યોગમાં ભારે મંદી વર્તાય છે, જેથી સુરત બાદ ભાવનગરમાં પણ હીરાના ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. હીરાના ઉદ્યોગમાં મંદી આવતા જાણે કે ઉદ્યોગ પર ગ્રહણ લાગ્યું હોય તેમ વેપાર ધંધો પડી ભાંગ્યો છે. તો બીજી તરફ હીરાના વેપારીઓ જણાવી રહ્યા છે કે લાંબા સમયથી ચાલી રહેલા યુદ્ધની ખરાબ અસર નાના કારખાના ધરાવતા વેપારીઓને વધુ થઈ છે. રત્ન કલાકારોને રોજીરોટી માટે રચડવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ઇઝરાયલ યુદ્ધના લીધે હીરા ઉદ્યોગમાં મોટા પાયે બેરોજગારી વધી શકે છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મતદારોને રીઝવવા માટે ઉમેદવારો અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે. ત્યારે મહેસાણાના ચિત્રોડીપુરા ગામનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અજીતસિંહ બારડે ગ્રામજનો પાસે કોંગ્રેસના ઉમેદવારને મત આપવા માટે સંકલ્પ લેવડાવ્યા. તમામ સગા સંબંધીઓ અને પરિવારના મત કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરને આપવાનો સંકલ્પ લેવડાવ્યા રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો. અગાઉ વિસનગરના વાલમ ગામના ઠાકોર સમાજ દ્વારા સોગંદ લેવડાવવાનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. મહત્વનું છે કે ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ઢોલ ઢબુકી રહ્યા છે, ત્યારે મહેસાણા બેઠક પર કોંગ્રેસે રામજી ઠાકોર અને ભાજપે હીરાભાઈ પટેલને ટિકિટ આપી હતી. આ તરફ સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક